જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકામાં આરટીઆઈ કરનાર વકીલ સહિત ત્રણ વ્યક્તિઓના અપહરણનો મામલો ઉકેલાઈ ગયો છે. ધંધુકા નજીકથી ચાર મુખ્ય આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. ભેસાણના તડકા પીપળિયા ગામના એડવોકેટ સંજય કાપડિયાએ વલસાડ જિલ્લાના રાવડા ગામે આપેલી વિશ્વભરી ધામ ચેરિટેબલ ટ્રસ્ટ અને વિશ્વવિધાતા ટ્રસ્ટ દ્વારા સંચાલિત આયુર્વેદિક કોસ્મેટિક દવા યુનિટમાં ગેરરીતિઓ બહાર લાવવા માટે આરટીઆઈ કરી હતી. આરટીઆઈ બાદ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કાર્યવાહી થતા દુશ્મની પડી હતી. આ ખાર રાખી સાત આઠ ચાર ચકા વાહનોમાં આવેલા ચાર મહિલા સહિતના શખ્સોએ સંજય કાપડિયા અને તેમની સાથેના બે લોકોને રફાળિયા ગામેથી મારપીટ કરી અપહરણ કરી લીધા. ઘટનાની જાણ થતાં જૂનાગઢ જિલ્લાના પોલીસ વડા સુબોધ ઓડેદરાના માર્ગદર્શન હેઠળ નાકાબંધી ગોઠવાઈ હતી. ડીવાયએસપી રવિરાજસિંહ પરમાર અને ભેસાણ પીઆઈ વણઝારા દ્વારા તપાસ ચલાવવામાં આવી રહી હતી. ધંધુકા વિસ્તારમાંથી મુખ્ય આરોપીઓ પ્રશાંત સુરેશ, મિત જગદીશ, કમલેશ ધીરુ અને વડોદરાના અજય ઉર્ફે માસ્ટરને ઝડપી પાડ્યા. વધુ આરોપીઓને ચાર મહિલાઓની સંડોવણી સામે આવી છે. આગળની તપાસ ભેસાણ પોલીસ કરી રહી છે. રિપોર્ટર કાસમ હોથી, જુનાગઢ, ભેસાણ.
મારું નામ સંજય કાપડિયા છે. તડકા પીપળિયા ગામે રહું છું અને એડવોકેટ અને વિસલ બ્લોઅર તરીકે કામગીરી કરું છું. ગતરોજ એવો બનાવ બનેલો કે મારું અપહરણ થયેલું. મારી સાથે બીજા બે મારા જે સાથે કામ કરે છે તે લોકોના પણ અપહરણ થયેલા અને આ વલસાડથી જે લોકો આવ્યા હતા એના દ્વારા અમારું અપહરણ અપહરણ કરવામાં આવ્યું હતું. અમને રફાળિયા મુકામેથી છેક ધંધુકા સુધી આ લોકો લઈ ગયા અને gujarat પોલીસનો આભાર કે એમણે અમને ધંધુકા પહોંચતા અમારો છુટકારો કરાવ્યો અને અમને એમાંથી બચાવ્યા.
આ શું બનાવ બન્યો હતો, કઈ રીતે થયું પછી?
બનાવની વિગત એવી છે કે પાછલા પાંચ છ મહિનાથી જે આ વિશ્વંભરીધામ ચેરિટેબલ ટ્રસ્ટ અને મહાવિશ્વવિધાતા ચેરિટેબલ ટ્રસ્ટ જે છે રાબડા ખાતે જે આવેલું છે વિશ્વંભરી ધામ, એમાં ચાલતી ગેરરીતિઓ બાબતે મેં જે કાગળો મંગાવી અને એના બાબતે અરજી અહેવાલ કર્યા અને જે ગેરરીતિઓ જાહેર થઈ, જેમ કે શરત ભંગ, ગેરકાયદેસરના બાંધકામો, સ્ટેમ્પ ડ્યુટીની ચોરી, આ સિવાય રોડ રસ્તા પરના દબાણો, લેન્ડ ગ્રેબિંગ, એ સિવાય જે ટ્રસ્ટો છે ટ્રસ્ટોમાં જે એના હિસાબો છે હિસાબોમાં પણ ગેરરીતિ, ફૂડ એન્ડ ડ્રગ દ્વારા પણ ત્યાં રેડ કરવામાં આવી હતી. તો એ રેડ દરમિયાન પણ છ લાખનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો હતો. આ સિવાય તોલમાં વિભાગ દ્વારા પણ ત્યાં રેડ કરવામાં આવી હતી. ત્યાં પાંચ એકમોમાં જે જે તે એકમોને હજારો રૂપિયામાં દંડ આપવામાં આવેલો હતો. પીજીવીસીએલ દ્વારા પણ રેડ કરવામાં આવેલી હતી, તેમાં પણ એને વીજ ચોરીનો દંડ કરવામાં આવેલો હતો. આ સિવાય ત્યાં એક જે કહેવાતી પાઠશાળા ઉપર એક ફાઈબરનો હિમાલય બનાવવામાં આવેલ છે. આ હિમાલય છે એ ફાઈબરનો પીઓપી ટાઈપ ફાઈબર ફાઈબર કંઈક બનાવેલું છે. તો એમાં મેં જિલ્લા સ્વાગતમાં અરજી કરેલી હતી અને જિલ્લા સ્વાગતમાં એવો નિર્ણય આવ્યો હતો કે આ જે હિમાલય છે એને તરત જ સીલ કરવો. તો આ જે સીલિંગ થાય અને એના બળાપાને કારણે આજે એ લોકો મારા ઉપર હુમલો કરી અને મને બળજબરીપૂર્વક મારું અપહરણ કરી અને મારી સાથે બીજે બે અન્ય લોકો હતા એને અપહરણ કરી એ લોકો લઈ ગયેલા અને અમારો ધંધુકાથી છુટકારો થયેલ છે.